રાજકોટ જિલ્લાના ધોરાજીના સર ભગવતસિંહજી શાકમાર્કેટના પાણીના બુગદામાંથી નગ્ન હાલતમાં લાશ મળી. રાજકોટ જિલ્લાના ધોરાજીના સર ભગવતસિંહજી શાકમાર્કેટના પાણીમાં બુગદામાંથી નગ્ન હાલતમાં મળી લાશ. ધોરાજી પોલીસ તંત્ર અને નગરપાલિકા તંત્ર અને ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. શાક માર્કેટમાં આવેલા બુગદામાંથી નગ્ન હાલતમાં લાશ કાઢવામાં આવી અને પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલમાં લાશને ખસેડવામાં આવી. મૃતક યુવાનની ઉંમર આશરે 45 અને નામ બટુકભાઈ નરસિંહભાઈ મકવાણા, ધોરાજીના રામપરા વિસ્તારના સામાકાંઠે રહેતા હોય. આ ઘટનાને લઈ ધોરાજી શાકમાર્કેટ પાસે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા જૂનું બિલ્ડિંગ તોડી નાખી અને આધુનિક બિલ્ડિંગ શાક માર્કેટ બનાવવામાં આવે, પણ શાકભાજીના વેપારીઓને આજ દિન સુધી સોંપવામાં નથી આવ્યો. ધોરાજીની આ શાક માર્કેટમાં આશરે 2.5 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. શાક માર્કેટ જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. શાક માર્કેટના બુગદામાંથી જ નગ્ન અવસ્થામાં લાશ મળતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાની પોલીસ તંત્ર બધી રીતે તપાસ કરી રહી છે. આ ઘટના શંકાસ્પદ કહી શકાય તેમ છે.
તમારું નામ?
નરસિંહ મગન.
નરસિંહભાઈ, આ જે છોકરો તમારો શું થાય?
મારો દીકરો થાય.
શું નામ છે એનું?
એટલે બટુક નરસિંહ.
ઉંમર?
ઉંમર 45 વર્ષની, સાડી 45 વર્ષ ઉપરની.
શું થયું હતું સાહેબ?
હે?
શું થયું હતું?
એને કાંઈ નહીં, એને હાલતો હવારમાં ગામમાં આવ્યો બસ. પછી અમે બપોર સુધી ગયો તો ના મળ્યો ક્યાંય. પછી અમે રાતના 12 વાગ્યાથી પોલીસ થાણામાં ગયો હું, ભાઈ મારો છોકરો બટુકભાઈના નામનો કોઈ આવ્યો છે? તો કે ના, અહીં કોઈ નથી. બે સાહેબ અમે પૂછ્યું, અહીં પૂછ્યું. પછી અમે ઘરે વયા ગયા 12-1 વાગે. પછી ઘરે આખી રાત અમે જઈ ગયા, ક્યાંય પતો નતો નંબર, કાંઈ ક્યાંય ક્યાં છે કાંઈ ખબર નંબર. પછી છે ને ભાઈ, પછી આમાં કોઈ કે માણસો અમારા ભાઈને કોઈ કીધું એક લાશ પડી છે ગટરમાં. તો અરે ભાઈ જાય તાર મારો દીકરો ને હું જ્યાં જોયું તો મારો છોકરો સીધો પાટ પડ્યો છે, નાગો પૂગો પાટલું કાઢેલું પડ્યું છે સાહેબ. હવે આમાં શું થયું છે? અને એવા સાદા માણસને કેને મારી નાખો? કોઈ મારો વાળો એવો માણસ એને આમાં કોઈ છે નહીં, કોઈ બાંધ્યો નથી કોઈ જિંદગી અમે કોઈ દી મારે ફરિયાદ ન થઈ, કોઈ લોહી નથી કોઈને કાઢ્યું, કોઈને લાકડી નથી મારી કોઈ દી જિંદગીમાં. પણ સાદો માણસ હા ભાઈ.
અત્યારે શું ચાલે છે અત્યારે ત્યાં?
અત્યારે છે ને પોલીસ વાળા કાઢે છે અંદર ગટરમાંથી, ગટરમાં કાઢી કાઢીને અને હવે ભાઈને લાશ દઈ આવે, હવે એ ખબર પડે અમે જોઈ કે શું છે શું નહીં. હવે હે, મને એમ લાગે પોલીસ વાળા ભાઈને કાઢીને અને એમ જોઈ કે આને શું છે શું નહીં એમ.
તમને શું લાગે? તમને શું લાગે?
એટલે અમને કોઈ સરકાર દવાખાનામાં લઈ જાય, એને કોઈ દવા જોવે, બધી તપાસ કરે તો ખબર પડે સાહેબ. બાકી અમને બીજું શું ખબર પડે અમને આમાં શું થયું છે અને કેમ કરી નાખ્યું? મારો છોકરો કોઈ દી બિચારો ઘરે નથી, કોઈ અમે લઈ જાય, કોઈ અમે ફાયદો.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.